વિસ્તારથી પંચમહાલના ગોધરામાં વકફ કાયદામાં સુધારા અધિનિયમ મામલે ગણેશ પંડાલોમાં બેનરો લગાવવામાં આવ્યા છે, તે હાલ ચર્ચામાં છે. હિન્દુ સંગઠનોએ QR code scan કરીને વકફ સુધારા બિલના સમર્થનમાં અભિયાન શરૂ કર્યું છે. QR code scan કરીને લોકો મોટી માત્રામાં મેલ કરી રહ્યા છે. ગોધરામાં ગણેશ મહોત્સવને વર્ષનો સૌથી મોટો તહેવાર છે. બિલને સમર્થન આપવા માટે મોટી સંખ્યામાં લોકો આગળ આવી રહ્યા છે. VHPના સ્થાનિક નેતાઓ અને કાર્યકરોએ તો વકફ એક્ટની સાથે સમગ્ર વકફ બોર્ડને નાબૂદ કરવાની પણ વાત કરી છે. તો ગણેશ પંડાલમાં લોકોનો
ગોધરા શહેરમાં મોટાભાગના ગણેશ મંડળો પર QR કોડવાળા બેનરો અલગ અલગ લગાવવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે આ વકફ બોર્ડના નિયમના બદલાવ માટેનો એક પેપરમાં જાહેરાત આપવામાં આવી હતી. આ જાહેરાતના માધ્યમથી વકફ બોર્ડના નિયમો અને વકફ બોર્ડની નાબૂદી થાય એ પ્રકારનું અભિયાન હિન્દુ સમાજ આગળ રજૂઆત કરી એમના માધ્યમથી QR કોડના માધ્યમથી એક મેલ કરવામાં આવે, જેના કારણે આ જે વકફ બોર્ડના નિયમ છે એ નિયમમાં બદલાવ આવે અને સાથે સાથે જો શક્ય હોય તો વકફ બોર્ડ આખે આખું નાબૂદ થાય. અલગ અલગ દેશભરમાં અલગ અલગ સ્થાનો પર વકફ બોર્ડના માધ્યમથી મંદિરો અથવા તો જે પોતાની વ્યક્તિગત જમીનો છે એના પર વકફ બોર્ડ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો અને એના માધ્યમથી ખોટી રીતે જમીનો વકફ બોર્ડ દ્વારા પચાવી પાડવામાં આવે.
ગોધરાની અંદર ગણેશ મહોત્સવનો એક આગવો જ મહિમા રહેલો છે અને 5 દિવસ દરેક લોકો દરેક પંડાલ પર જઈને દાદાના દર્શન કરતા હોય છે. આ વખતે એક નવું વસ્તુ જોવા મળી કે ભાઈ, વકફ બોર્ડના વિરોધમાં જે બિલ આવી રહ્યું છે એને લઈને એક QR કોડનું બેનર લાગેલું છે, જેથી દરેકે હિન્દુ સમાજ દ્વારા એને સ્કેન કરી અને પોતપોતાના અભિપ્રાય આપી રહ્યા છે અને ખૂબ વધારે પ્રમાણની અંદર લોકોને આની અંદર રસ જાગે એવું દેખાઈ રહ્યું છે.
ગોધરાના કલાલ દરવાજા વિસ્તારમાં શિવગંગા ગ્રુપ ગોધરાના મહારાજા તરીકે અમારા ગણેશ મંડળની સ્થાપના થાય છે અને અહીંયા રોજાના 15થી 17 હજાર ગણેશ ભક્તો આવે છે. અને હાલ જે સરકાર દ્વારા વકફ બોર્ડ બિલ માટે જે વોટિંગ ચાલી રહ્યું છે, એના માટે ગોધરાના બહુ બધા ગણપતિ મંડળોની અંદર QR code લગાવવામાં આવ્યા છે અને તમામ ગણેશ ભક્તો આ QR કોડને સ્કેન કરી પોતાનું વોટિંગ કરે છે.
કેન્દ્ર સરકાર દ્વારા હમણાં વચ્ચે જાહેરાત હતી કે પેપરમાં કે વકફ બોર્ડ જે નાબૂદ કરાવવાનું કે તમારા અભિપ્રાય આપો, એ હિસાબથી અભિપ્રાય માટે આ વકફ બોર્ડના વિરુદ્ધમાં આપણે બેનર લગાવ્યા છે, સ્કેનર લગાવ્યા છે. એમાં એવું છે કે ઘણી જગ્યાઓ પર આ લોકોએ ઘણી એવી જગ્યાઓ પડાવી લીધી છે વકફ બોર્ડે, અને જ્યાં ત્યાં કોઈ બી જગ્યા પર હિન્દુ સંગઠનોની જગ્યાઓ છે, મંદિરો છે, ત્યાં પોતાનો દાવો કરી દે છે અને એ જગ્યાને કોઈ બી રીતે હડપવાની કોશિશ કરે છે. એના વિરુદ્ધમાં આપણે આ વકફ બોર્ડના વિરુદ્ધમાં આ બેનરો લગાવ્યા છે, સ્કેનર લગાવ્યા છે અને લોકો સાથે અમે સ્કેનિંગ કરાવીને મેલ કરાવડાવીએ છીએ.
વકફ એક્ટ અધિનિયમ 2024 જે છે તેના સંશોધન બિલને રજૂ કરવામાં આવ્યું છે ત્યારથી જ સમગ્ર દેશમાં માહોલ ગરમાયો છે. હિન્દુ સંગઠનો જ્યારે આ બિલનું સમર્થન કરી રહ્યા છે ત્યારે મુસ્લિમ જે સંગઠનો છે તે આ બિલનો વિરોધ કરતા નજરે આવી રહ્યા છે. પરંતુ ગોધરાની અંદર VHP અને તેની સાથેના જે હિન્દુ સંગઠનો છે તેમના દ્વારા જે ગણેશ પંડાલો છે, હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ને ગોધરાના જે ગણેશ પંડાલો છે તેની અંદર આ પ્રમાણે QR code સાથેના બેનર લગાવવામાં આવ્યા છે. VHP દ્વારા આ જે અધિનિયમ છે તેનું સમર્થન કરવામાં આવી રહ્યું છે અને લોકોને પણ આ અધિનિયમના સમર્થનમાં આ QR code scan કરી અને બિલને સમર્થન આપવાની વાત કરી રહ્યા છે. હાલ તમને જે ગોધરાનો ગણેશ પંડાલ છે, શિવગંગા ગણેશ પંડાલ છે, તેની અંદર ગણેશજીની મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવી છે ને લોકો તેના જે છે દર્શન કરી રહ્યા છે અને સાથે સાથે જે પણ દર્શનાર્થીઓ અહીંયા આવતા હોય છે તે લોકો જે છે અહીંયા આ QR કોડને સ્કેન કરી અને આ બિલને જે છે તે સમર્થન આપી રહ્યા છે. એટલે ખૂબ જ મોટી સંખ્યામાં જે ગોધરા છે ત્યાંથી આ બિલને સમર્થન આપવા માટે VHP દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે અને તેમની સાથે તમામ જે હિન્દુ સંગઠનો છે તે આ પ્રમાણેના જે QR code સાથેના બેનરો છે ગણેશ પંડાલો પર લગાવીને આ બિલને સમર્થન અપાવી રહ્યા છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Godhra, Panchmahal.